ઘણા લોકો સુખને જ આનંદ સમજે છે. સુખ અને આનંદમાં ઘણો ફેર છે. સુખ તેને કે છે જે ભોગવ્યા પછી દુઃખ આવે જ છે. સંસારમાં એવું કોઈ સુખ નથી કે જેના પાછળ દુઃખ ઊભું ન હોય. સુખ દુઃખ બે સગા ભાઈઓ છે, સાથે જ રહે છે. સુખ તેને કે છે જે ભોગવ્યા પછી દુઃખ આવે છે. આનંદ તેને કે છે જેનો અનુભવ કર્યા પછી કોઈ દુઃખ રહેતું જ નથી. શ્રી કૃષ્ણ આનંદ સ્વરૂપ છે. આનંદ તેને મળે છે જે સુખ દુઃખથી પર થાય છે. સુખ દુઃખથી પર થયા વિના આનંદ મળતો નથી. સુખ દુઃખથી પર થવાનું એટલે શું કરવાનું? સંસારમાં તમને સુખ મળે ને તો બહુ રાજી થશો નહીં. સુખ મળે તો વધારે ભક્તિ કરજો. સુખ મળે તો મનને સમજાવો, આ સાચું સુખ નથી, આ ખોટું સુખ છે, આ ક્ષણિક સુખ છે, આ પરિણામમાં દુઃખ આપશે. સુખમાં બહુ રાજી થશો નહીં. સુખને દુઃખ સમજીને ભક્તિ કરો. સુખમાં ફસાશો નહીં. સુખ પછી દુઃખ આવે જ છે. જીવનમાં સુખ મળે તો સુખ અને દુઃખ સમજીને ભક્તિ કરો. સંસારનું સુખ સાચું સુખ નથી, ખોટું સુખ છે. મનને વારંવાર સમજાવો. તમારા જીવનમાં કોઈ દુઃખનો પ્રસંગ આવે તો દુઃખને સુખ સમજીને ભક્તિ કરો. જે સુખને દુઃખ માનીને ભક્તિ કરે, જે દુઃખને સુખ સમજીને ભક્તિ કરે, એ સુખ દુઃખથી પર થાય. સુખ દુઃખથી જે પર થયો એને આનંદ મળે. જીવનમાં કોઈ પણ દુઃખનો પ્રસંગ આવે ગભરાશો નહીં. દુઃખ આવે ત્યારે મનને કહેજો, મને સુધારવા માટે પ્રભુએ થોડી સજા કરી. દુઃખમાં જીવ ડાયો થાય છે, સુખમાં જીવ ભાન ભૂલે છે, દુઃખમાં સાવધાન રહે છે. દુઃખમાં ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા થાય છે, દુઃખમાં ભગવાનને શરણે જવાની ઈચ્છા થાય છે. ઘણા દિવસો સુધી પુસ્તકો વાંચવાથી જે જ્ઞાન થતું નથી એ જ્ઞાન દુઃખમાં અનાયાસે થાય છે. હું જેને મારો માનતો હતો એને દગો કર્યો, મને છોડીને ગયો, વિશ્વાસઘાત કર્યો. જેના માટે તમે શરીર ઘસાવો છો, જેના માટે પૈસાનું પાણી કરો છો, એ જીવ સાધારણ કારણથી તમારો શત્રુ થઈ જશે. જીવનમાં એવા અનેક વાર અનુભવ થાય છે, ભગવાન જ એવા અનુભવ આપે છે. દુઃખમાં જીવ સાવધાન થાય છે, સુખમાં જીવ ગાફલ થાય. દુઃખ અને સુખ માનીને ભક્તિ કરો. સુખ મળે તો સુખ અને દુઃખ સમજીને ભક્તિ કરો, તમને આનંદ મળશે. આનંદ એ જ શ્રી કૃષ્ણ છે. જે સુખ દુઃખથી પર થયો એને આનંદ મળે છે.